અહીંયા સદસ્યતા અભિયાન અંતર્ગત આ પરિવર્તનની લડાઈમાં સહભાગી થવા માટે જે પણ કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત છે, સાથે જ મોટી સંખ્યામાં કોંગ્રેસમાંથી અને ભાજપમાંથી મહત્વના પદ પર બેઠેલા લોકોએ આજે કોંગ્રેસ ભાજપ સાથે છેડો ફાડી અને વિધિવત રીતે જ્યારે આમ આદમી પાર્ટીના સભ્ય બન્યા છે, ત્યારે આ પરિવર્તનની લડાઈમાં હું રાજુ કરપડા આપ સૌને હૃદયથી સ્વાગત કરું છું. સાથે જ અમારે મંચસ પર બિરાજમાન પવન શર્માજી હોય, ભરતભાઈ પટેલ છે, નિકુલભાઈ છે, દીપકભાઈ છે, અને આજે હું અહીંયા ઘણા બધા મિત્રો એવા છે જેના નામ લેવાના રહી જાય, પણ જ્યારે રાષ્ટ્ર માટે કે રાજ્ય માટે કે આપણા ગામ માટે જ્યારે આપણે લડાઈ લડવા નીકળીએ છીએ ત્યારે માન, સન્માન, અપમાન આ બધું એક બાજુ મૂકી અને રાષ્ટ્રને કેમ કરીને બચાવી શકાય, કેમ કરીને ઈમાનદાર સરકાર લાવી શકાય, કેમ કરીને ભ્રષ્ટાચારીઓને ઘર ભેગા કરી શકાય, આ આપણી પ્રાયોરિટી હોવી જોઈએ. અને જે અનુસંધાને જે અનુસંધાને આજે મને ખુશી થાય છે કે ખૂબ મહત્વના પદ પર બેઠેલા ખેડા જિલ્લાના ભાજપ અને કોંગ્રેસના પદાધિકારીઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાય અને આમ આદમી પાર્ટી પરિવારને મોટો બનાવવાનું કામ કર્યું છે. એમાં અમુક જે પરિચય હતા, આમ તો નામ બધા મેં ભાઈ પાસેથી લીધા એટલા માટે કે આજે હું અહીંયાથી કહીને જાઉં છું, આજે આઠ તારીખ છે, આ હોલની અંદર ભાજપ કોંગ્રેસના પદાધિકારીઓ છે, આમ આદમી પાર્ટીના મજબૂત ઈમાનદાર જે લાંબા સમયથી ઉતાર ચઢાવની તમામ પરિસ્થિતિઓમાં સાથ સહકાર આપ્યો છે, આ તમામ મિત્રો આજે હોલની અંદર છે. હું ડંકાની ચોટ પર કહું છું, માત્ર આવનાર ત્રણ મહિના આનાથી પાંચ ગણો મોટો હોલ તૈયારી કરીને રાખજો, એમાં સંખ્યા નહીં હમાતી હોય. જ્યારે પણ રાષ્ટ્રને બચાવવા માટે કોઈ મેદાનમાં ઉતરી પડે છે તેના માટે સ્વાર્થ મહત્વનો નથી હોતો, એના માટે પૈસા પણ મહત્વ નથી રાખતા. અમે તો એ કહીએ છીએ કે આજે જે ભાજપ કોંગ્રેસમાંથી આવ્યા એ લોકો પણ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી દેશનું ભલું કરશે, આમ આદમી પાર્ટી રાષ્ટ્રનું, ગુજરાતનું સારું કરશે, આપણા ગામનું સારું કરશે, નડિયાદનું સારું કરશે, આ અપેક્ષા સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જો એમને સત્તા વાલી હોત, એમને પૈસા વાલા હોત, એમને બે કોન્ટ્રાક્ટ રાખવા હોત, તો આજે અહીંયા જે જોડાયા એ ભાજપમાં વયા ગયા હોત.
અમારી પાસે નથી પૈસા, અમે નથી કોઈને બે કોન્ટ્રાક્ટ આપવાના, તેમ છતાંય અમે તો સંઘર્ષ કરીએ છીએ, અમારી પાસે સંઘર્ષ સિવાય કાંઈ નથી. તેમ છતાંય આજે મહત્વના લોકો જે છે એ અમારી સંઘર્ષની લડાઈમાં અમને સહકાર આપવા માટે અમારી સાથે જોડાયા છે. આભાર એટલે માનવો પડે કે તમારી પાસે સત્તા આવશે ત્યારે તો હજારો લોકો તમને જોડાવા માટે થઈને તમારી પાસે આવતા હશે, હજારો લોકો ઓળખાણો કાઢીને આવશે. પણ આજે અમારે જ્યારે નવનિર્માણ અહીંયા કરવાનું છે, ખેડામાં હોય કે Nadiadમાં હોય, ત્યારે જે અમારી સાથે આવીને ઊભા રહ્યા છે અને અમને ખંભે હાથ મૂકીને કહ્યું છે કે લડાઈનું નેતૃત્વ કરો, અમે તમારી સાથે ઊભા છીએ. આજે અહીંયાથી કહીને જાય કે આ ચહેરાઓને રાજુ કરપડા ક્યારેય ભૂલશે નહીં. જેને કોઈ નથી ત્યારે સહકાર આપ્યો છે, ત્યારે અમારા ખંભે હાથ મૂકીને કહ્યું છે. અમે એ કહીએ છીએ કે લડાઈ એવડી મજબૂતાઈથી લડવાના છીએ, બે હજાર સત્યાવીસમાં સરકાર આમ આદમી પાર્ટીની બનાવવાની છે. ઘણા બધાને એવું લાગતું હોય કે આ તો બધી વાતો કરતા હોય, સ્ટેજ પરથી આમ છે તેમ છે બોલતા હોય. એક વિસાવદરનું પરિણામ મળ્યું એમાં તો હા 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 બધે વાતો કરવા માંડ્યા સરકાર બનાવશું, ઘણા આવી વાતો કરતા હોય. એક વાત નક્કી છે કે ગુજરાતના દરેક ખૂણેથી એક જ અવાજ છે. વિસાવદરના પરિણામ પછી લોકોએ નક્કી કર્યું, ભાજપ સામે આક્રોશ ખૂબ હતો, પણ કોંગ્રેસ ભાજપ સામે લડવામાં ફેલ થઈ હતી. કોંગ્રેસ તાલુકા જિલ્લા પંચાયતની ટિકિટો વહેંચણી વખતે ભાજપની ઓફિસથી નક્કી કરતા, ભાજપનો તાલુકા જિલ્લા પંચાયતનો ઉમેદવાર કોંગ્રેસની ઓફિસથી નક્કી થવો જોઈએ, એ નહોતો થતો. પણ ભાજપના ઓફિસેથી ભાજપના નેતાઓ નક્કી કરે કે કોંગ્રેસના કયા તાલુકામાં કયો ઉમેદવાર ઊભો રાખવાનો. મારી વાત સાચી છે? મારા સુરેન્દ્રનગર જિલ્લામાં મેં આ પરિસ્થિતિ જોઈ છે. ભાજપ કે આ ઉમેદવાર અમને નડતર થશે, આ ઉમેદવાર સામે અમારા ઉમેદવારને જીતવું અઘરું થશે, તો કોંગ્રેસે ઉમેદવાર બદલી દીધા હોય ને એનાય દાખલા છે. હવે લોકોને ભાજપ સામે આક્રોશ છે, ગુસ્સો છે, યુવાનો બેરોજગાર છે, ખેડૂત દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે, મહિલાઓ મોંઘવારીથી પીડાય છે, સ્કૂલોની ફી એટલી બધી વધી છે કે વાલીઓ ફી ભરી શકતા નથી. આજે એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સ્કોલરશીપની વાત કરવામાં આવે તો ફાયદો કોને થાય છે? સ્કૂલ સંચાલકોને ફાયદો થાય છે. આજે દરેક ગરીબ પરિવાર દિવસે દિવસે ગરીબ બનતા જાય છે. આ બધી પરિસ્થિતિઓની વચ્ચે લોકોએ મન તો બનાવ્યું ભાજપ સાથે નથી રહેવું, ભાજપને ઉખાડી નાખવી છે, પણ વિકલ્પ એ હોવો તો જોઈએ ને.
ગુજરાતમાં આજ દિવસ સુધી વિકલ્પ ન મળ્યો. ત્રીસ વર્ષથી ભાજપ કોંગ્રેસનું ગઠબંધન ચાલતું આવ્યું. મજબૂત વિકલ્પ બે હજાર બાવીસમાં અમે બી રોપ્યું, પાંચ ધારાસભ્ય આવ્યા, એકતાલીસ લાખ કરતા વધારે મત મળ્યા. અમે અમારી પાસે પૈસા નહોતા, સત્તા નહોતી, તેમ છતાંય અમે જ્યારે બીજને રોપ્યું, ગુજરાતની જનતાએ ખાતર પાણી એવી રીતે નાખ્યું કે એક જ ઝાટકે એકતાલીસ લાખ મત મળ્યા. વિસાવદરની પેટા ચૂંટણી આવી. પહેલી વાર એવી ઘટના ઘટી કે ભારતીય જનતા પાર્ટીને હવે પેટા ચૂંટણી લાવતા ડર લાગે છે. વારંવાર લઈ આવતા હતા, સારું લાગે ત્યારે કોંગ્રેસના દસ ધારાસભ્ય લઈ જાય, બાર લઈ જાય, પાંચ લઈ જાય, સારું લાગે એટલા ધારાસભ્ય લઈ જતા. કોંગ્રેસના ધારાસભ્ય જાણે ભાજી મૂળા ખરીદતા હોય એમ ખરીદતા હતા. મન ફાવે ત્યારે પેટા ચૂંટણી લાવે ને ઈચ્છે એટલી લીડથી ભાજપ વાળા જીતતા. અને સી આર પાટીલ તો ચાણક્ય, એ કે એકસો છપ્પન લાવ્યા છે, વિસાવદર તો જીતી જ જાય, જીતી જાવ. લોકતંત્રમાં તંત્ર કરતા લોકોની તાકાત વધારે છે, આ કોઈએ સાબિત કર્યું હોય તો ગુજરાતની અંદર વિસાવદર વિધાનસભાના મતદારોએ સાબિત કરી દીધું કે તમારી પાસે તંત્ર ભલે છે, તમારી પાસે પૈસા ભલે છે, તમારી પાસે સત્તા ભલે છે. શેરીએ શેરીએ ધારાસભ્યો ફરતા હતા, મંત્રીઓ નાના એવા ગામમાં બબે ત્રણ ત્રણ દી રોકાતા હતા, તેમ છતાંય વિસાવદરની જનતાએ અહંકારી ભાજપના ગાલ પર તમાચો મારવાનું કામ કર્યું છે. એના પરથી એક વાત નક્કી છે કે ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીથી ત્રસ્ત છે. ભાજપને ઉખેડી ફેંકવા માટે ગુજરાતની જનતા તૈયાર છે. એજ્યુકેટેડ લોકો જે ભાજપ સાથે આજ દિવસ સુધી જોડાયેલા હતા એ લોકો પણ માને છે કે વિપક્ષ કાં તો મજબૂત હોવો જોઈએ અને કાં તો પાંચ પાંચ વર્ષે સત્તા બદલાતી હોવી જોઈએ. જે ભાજપ સાથે જોડાયેલા લોકો હતા એ પણ આજે એવું માને છે. સત્તાના નશામાં અંધ બની ગયેલી ભારતીય જનતા પાર્ટી આજે નથી ગરીબની વેદના સમજાતી, નથી ખેડૂતોનો અવાજ એમને સંભળાતો, નથી યુવાનો બેરોજગાર બનીને ગાંધીનગર આંદોલન કરે છે એનો અવાજ પણ ત્યાં નજીકમાં બેઠા સચિવાલયમાં એના કાન સુધી અવાજ નથી જતો. એટલે મહત્વની વાત એ છે, ગુજરાતના પરિવર્તન માટે ગુજરાતની જનતાએ તો કમર કસી લીધી, પણ વૈકલ્પિક પાર્ટી કઈ? તો આમ આદમી પાર્ટીએ વિસાવદરની ચૂંટણીમાં જંપલાવીને કહ્યું છે કે બે હજાર બાવીસમાં અમે સરકાર નથી બનાવી શક્યા, અમે સફળ નથી થયા, પણ આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીના ગુજરાતમાંથી મૂળિયા ઉખેડી શકે તો માત્ર આમ આદમી પાર્ટી છે.
અને આવનાર સમયમાં બે હજાર સત્યાવીસ પહેલા જ્યારે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે, આ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીના ભાગરૂપે ગામડે ગામડે જઈ, બૂથ સુધી જઈ આપણા બૂથ સંવાદો થશે, મિટિંગો થશે, ઘર ઘર સુધી આપણી વાતને પહોંચાડવાનું કામ આપણે કરવાનું છે. આ મહેનત આપણે કરવાની છે. અને આમ આદમી પાર્ટી જે પણ આયોજન કરશે એ ગરીબ અને ખેડૂતો હોય, બેરોજગાર યુવાન હોય, સામાન્ય પરિવારમાંથી આવતા લોકો હોય, એનો અવાજ બનવાનું કામ આપણે કરીશું. આજે લોકો રોડ પર જાય ત્યાં બી પીડાય છે. અમારે કોઈ પણ કાર્યક્રમોમાં પહોંચવું હોય એમ સમયસર નથી પહોંચી શકતા. મૂળ મુદ્દો એ છે કે એક કઈ રોડ સારો નથી, બધા રોડમાં ખાડા ખબડ. લોકો જાય તો ક્યાં? અમારે હમણાં રોડ શો કરવાનો હતો, અમે મંજૂરી માંગી ખાડા શો કરવાની. રોડ શો તો થાય એવું નહોતું અમારે સુરેન્દ્રનગરમાં. અમે મંજૂરી જે રીતે માંગી કે ભાઈ અમારે ગોપાલભાઈ ઈસુદાનભાઈ આવે છે ને અમારે સુરેન્દ્રનગરમાં ખાડા શો કરવો છે, તો એમને એવું કે આ કંઈક ભૂલી ગયા છે. તંત્રએ અમને કહ્યું કે